એટલે એ હેડો આજ તો લે રમલા ઘરે જાતા અમે કહેતો તો કે મને ઓલી થઈ ગઈ ખટુંબડી.
એટલે એના તો જાય નહીં, પણ આ તો યાર તે કીધું ને હું આવો તો નહીં, ઈ ચમ મોણા હારા હે.
એવું ના હોય લે, ભાઈબંધ છે, જવું પડે તારું બા. ખટુંબડી થઈ ગઈ હે? હોય લે, તે દાડે નતો કહેતો આપણને કે નતો.
એટલે હું નતો આવ્યો.
એટલે હોય.
તમે કમાવા જતા રહેતા એટલે.
હોવે તાર.
ઉડા તો યાર હવે શું કરવાનું છે યાર, મજબૂરી આવવું પડે.
એટલે એ આપણે જતા હો રમલાની લે, પણ કોઈ હાલવાનું નહીં શું?
હું તો અમે રૂપિયા લાવ્યો નહીં, હું તો અમે હાલવાનો નહીં. આપણે ચેતડ આવીને આપણે ચેતડ આવીને
કેમ કે હીરે મારા બેટા કોઈ દાડો હાલતા નહીં. આપણે તે દાડો આપણે ખબર હે ને, તે દાડો તારો છોકરો મોઢે પડે તો તારા એ હાલી દે ને.
કોઈ નતું આવ્યું, સા પાણી હોમું કરીને જતા રહ્યા હતા.
તમને અડધી રાત સુધી રખડ રખડ કરો છો?
એટલે આ તો રખડા અમારું કામ છે જેમ વળી.
દાદાગીરી
દાદાગીરી વળી શી હાથાને કરે હે લે?
એટલે તમે ચમ રાતના ચમ રખડો છો? સાઈડમાં લાવવાનો એને.
સાઈડમાં આવો પેલા, સાઈડમાં.
સાઈડમાં
એટલે અમારું કામ છે કેમ અમે તો ગમે
એટલે તમારું કામ
સાઈડમાં કરો. દાદાગીરી ચમ કરો લે તે તમે લે?
હે? આરો દાદાગીરી કેમ કરે છે?
કોણ હે લે તે?
હે?
એટલે અમે દાદાગીરી નહીં કરતા.
દાદાગીરી કેમ કરે
એટલે એ ગયા હતા.
એટલે એ
બોલ છો?
હે? એટલે તમારે લડવું જ છે ને, એમ નહીં, લડવું જ છે ને તમારે.
હું લડવું હે શું સાઈડમાં લાવો.
ગુંદરે આઈ જાઓ, ગામના ગુંદરે. ગામના ગુંદરે આઈ જાઓ. તમે યાર નોના ભાળીને બીવડાવો એટલે
નોના ભાળીને મારવા આવતા રહ્યા.
નાના ભાડા તમે તમારા લીધે વધ્યા નહીં, એમાં અમે શું કરો?
લે તું હાલ
તમે વધ્યા ઓલો તમને વધ્યો દોઢ ફૂટ્યો.
ઘણો ગરાક છે.
ચણી કેમ કરો?
તમારે તમારા જેટલા હગાવાલા હોય એટલા અમે લેતા આવું.
હા, તે હેડો.
સમજો? આના ઓર્ડર ને થોડી ઓમ રાખવાની બેટા.
એટલે શું લે
ભાઈબંધ છે મારો.
કચરા પેટીનો ડબ્બો વાળે એવો હે તું.
મેલ લે,
માપમાં, માપમાં, માપમાં.
માપમાં
મને વગાડે છે તું આ બોસ ને વગાડશો લે તમે.
અલા, એ એટલે-
તારે છે શું એમ કહે છે તે?
બે છોડી
એટલે લડવું જ છે ને તમારે, એમ કહો, લડવું જ છે ને.
અલા, બે,
લડવું જ છે ને યાર, લડવું જ છે ને.
આની દાદાગીરીમાં હું આવતું નહીં
આઘું રે કે, આઘું રે કે, આઘું રે કે, આઘું રે કે.
શું હોય આ પાવર ચમ કરે છે લે?
શું એટલે ના કર્યો
એટલે માર્યો ભાઈ.
બે, ઉભો બે. પાવર ચમ કરે છે? તું બે. બે ને એને ના છોડે.
આ ચીડી હાથી પાડવા આવ્યું હોય ને શરમ નહીં આવતી હોય?
શું એટલે પાવર કરે છે દોઢ ફૂટિયાને પાછો.
મારો હારે.
એટલે તમારામાં તાકાત હોય ને તો ગુંદરે આવી જાજો.
ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
ઉભા થાઓ ને એકદમ ના, ગુંદરે શું તમે કોઈને આવી જઈએ.
ગુંદરે આવો લે. બે બે
યાર, ગુંદરે શું ગુંદરે?
પટો છોડ, પટો છોડ, તું પટો છોડ.
એક.
ગુંદરે ગુંદરે.
ગુંદરે એટલે બસ કુકાજી મરી જાય. હેલો હેલો.
અરે મરી ગયા તો વાંચી ને.
મરી જા હાલે
તમારામાં તાકાત હોય ને તો ગુંદરે આવી જાઓ. ગુંદરે જ જાય.
તમારા ઠેકાણે બેઠા તમ તાર આવી જાજો.
જેટલા લાઈન આબુ હોય ને એટલા આવતા રહે.
ના, એ કરી દેવાનું, આઈ જા.
હજુ બાકી હજી તો બોલ બોલ કરે.
અલા, બસ ને કોને મેલીને જતો રહે.
અરે દેશને કાળિયા.
ઉભા તો થો યાર. એટલે મને તો યાર
મને તો બે ભાઈ કામ છોડ્યા ને.
મને યાર થાક તોડી હે ને.
મારા બેટા બાર ગામનાથી મારી ગયા હવે ઓલા.
હવે આપણા વાળા નિયા કેવું પડશે આવા મારે
રમાભાઈને હાથી આવો.
રમાભાઈ ને કાળિયાને હાથ દેવા યાર.
એવા મારા બા ને એને મને તો પાડી નાખ્યા.
જોજી યાર કેવા પાડે યાર. અને બાર ગામના આઈને યાર તમે બે પટ્ટા છોડ્યા મૂક્યા. બધું તો યાર મને આવું છે. યાર આપણે નાની હાથ પડી શું કરવાનું કે?
હા, રડો હાથ દેવા યાર.
તારો રમાભાઈ હાથ આવે.
એ હેડો.
મારવાના તો છે યાર.
જબ્બર ભૂખાવા.
એ તને તો બધા ભોય પાડે તો કેવું વળી ગયું તારે?
મને ઘંટીજીના કુલર ખબર પડી.
એટલે મને તો બધા પોય ખાઈડ્યો તો મને તો.
મન તો બધા બળી જાય કે
એ બંધો લે, બંધો લે.
અરે હુઈ ગયા ના હોય તો સારું યાર.
ના જાગી ગયા છે યાર. લે, ક્યાં પગના યાર કે હરખે યાર.
હા, બેઠા જ છે મારા બેટા હો.
એટલે આવો આવો રમાભાઈ.
એટલે ઓહો આવો.
આવો.
આવો પછી.
આવો.
આવો.
અને રમાભાઈ તમારે ખટોબડી થઈ મટી?
આવો આવો. આવો.
સારું હોય ને હાલ તો.
કિશનભાઈ આવો.
અમે કોણ તમારા હોજામાં ચાલ લેવા જતા હતા.
ઓય.
એટલે કાળુભાઈ કેમ આટલી વહેલા
કાળુભાઈ તો હુઈ ગયા.
આ તો ઊંઘવાનું
હા, ઓ, ઓ.
એટલે એ તો આખો દાડો ઊંઘતું જ હોય.
કાળુભાઈ આવો. શાંતિનો? યાર અત્યારથી હોઈ જવાય યાર હોય અમે જાજી રહ્યા હન.
અલ્યા એમાં એવું હતું કે કાલ રાતે પાણી વાળા ગયો ને, આજ તો ઉજાગરો થયો, બહુ ઊંઘ આવતી હતી.
હારા ઉજાગરા નડે અત્યારે તો.
એમ?
તમે કેમ આયા હતા એ તો કહો.
હા, રમાભાઈ ની ખબર લેવા આયા.
એટલે ખટુમડી નથી થઈ ગઈ એને હમણાં.
એવું એમ ને?
ઓ, અમે એની ખબર લેવા.
લેતા આવો.
પણ ખટુમડી ની બદાશ ની સ્થિતિ એમ તો. તમે ખટુમડી ક્યાં લાયા હતા?
એ કહેતા હતા ને કે ખટમડી દીધી.
તો કે ખટુમડી હતી.
એટલે ચાર ખટુમડી થી તને?
આપણે થઈ હતી ને કાલે.
ઓ પેલી શાસ પીધી તાર.
હા, તાણે.
લે તે બુડા અમન તો માર્યા યાર, ત્રણ જણા ચીકર ચિયા હતા.
ચિયા ગામના હતા, અમન તો માર્યા
ચેવા ડોળ કર્યા હોય એના
કના માર્યા તમે?
એ તો બાર ગામના હતા,
અરે અમે ત્રણ જણા આવતા હતા રોડમાં હેડીને આવતા હતા.
ફળ પાડી નાખ્યા આમ તાવ.
એટલે અમે હોત તો તોલ ભેળા તો એના શેડા કાઢી.
અમે આવતા હતા.
અમને એમ કીધું, અમન કે તમે ગુંદરા આવી તમારો હોય એટલા લઈને.
હોય કે તમારે કે તાકાત હતો કે આવતા
એટલે એવો ચિયો બે માથાળો.
એ ચિયા બાર ગામના ત્રણ જણા હતા.
એટલે આ તો હેડો હેડો યાર.
ખવીને ખવી આમ મારી નાખે એવા હતા શું?
એટલે એને મારી નાખા, એટલે અમે ત્રણ ભાઈ ઓળખતા નહીં હજુ.
એટલે અમન તો
મને તો ઓય બે સોડીને બળી જાય જબ્બર.
અલ્યા તમે ગોમનું આબરૂ ઘટાય તમે. અલ્યા અમે તમે ત્રણ જણા થઈને આવી માર ખાઈને આયેલા.
અરે પણ એ તો મોટા મોટા હતા, અમે યાર નાના નાના શું કરી કરો?
યાર.
અલ્યા કોક તો પોણો બોણો તો જડે કે નહીં, ભોળું કોઈ ના ખાઈ એનું.
અલ્યા,
એટલે પણ મને તો રોડમાં જ કહેડ્યો કે.
ઈંટનો પથ્થર જવાબથી આલવાનો હોય ભૂડું.
ત્યાં એક જણો ત્રણે મારી નાખે એવો હતો બુડા ઈ તો.
એટલે શું મારી નાખે?
અરે અમન તો ઉઘાડી ઉઘાડીને માર્યા હે.
એટલે આ ખવીને ખવી હતા ને.
તમે માર ખાય એવા જ છો તો અમે બા.
ત્રણેયનો તો મારો હાથ જ કાપી છે ખાલી. હાથ જોયો છે આપણો?
કટપ્પા જેવો હાથ જવાનો.
અને ઓનામાં બે પટ્ટા સોડ્યા તે રાડી પાડી ગયો રાડી.
ચેવા છોડે પૂછજો.
જબર સોડ્યા હતા હો.
તોણી તોણી થોડા બે પટ્ટા.
અલ્યા ખાલી એક થાપ મેલું ને લીટર તો ઈરે શેરી જાય એમને એમ જ.
અને મને તો રોડમાં જ કહેડ્યો.
કહેડે વાત છો અમે તમે
હેડો હેડો, ચિયો હતો એ જોવું હે, ચિયો બે માથાળો હે એવો.
હેડજી હેડજી તું ખાલી.
હેડો કે તમારે કે તાકાત હોય તો કે ગુંદરી આવી જાઓ. મૂકો અભી હાલે.
હાલે જ હેડે.
હેડો અલ્યા, ખબર પડે ઈએ નહીં કે ખોટો નોમ
હેડ હેડ ખાલી ચિયો તો કેજી.
તો ઈયન મારે હતી.
ગુંદરા બેહવાનું છે આવે.
અલ્યા, હું જ બેહવાનું ગુંદરાનું કઈ ના આયા હક નહીં એટલે.
આપણે પણ અહીંયા મારતા તો મારી ગયા, પણ આપણે માણસો લઈને મારે નહીં.
એટલે હું તને નહીં કહેતો કોને આર્યું ને આ ખહુરિયન ના લાગુ તારે.
શી ખબર, આવે છે.
એટલે એ માણસો લઈને આવશે.
આવે તો આવે, એમ થોડોક બીએન મરવાનું.
લાગે તને? તું કના ભેગો બેઠો એમ તો જો બુડા. બીક વળી બીક ચીવી આવે એમ કેજી મને.
કહેતા જ એટલે માણસો લઈને ના આવે.
તમારા ઘરે બૈરે મારે અને બહાર નીકળો તો આરે મારે. તમારે તો ટૂંપા ખાઈને મરી જવા હોય.
શી ખબર, ડોન થાવ પાછી પાછા.
તમારે પેલી એટલે કહેવાય નહીં, હવામાન ખીચડી ખાઈને હુઈ જાવ સારું તમારે.
ડોન થવાય લે.
બૈરો શું મારે?
ભાઈ, હાલ તો કે રહ્યું તાર.
મોનવા નહીં દે કે આવી.
કોઈને વાહન ધોરાવે તો યારે કહેવા નહીં.
તમારે મારી ગયા એ ક્યાં ગયા લ્યા એ
ગોમમાં શું બહાર કરી અરજી ખાલી.
આ ખાતા નથી. આ બાઈક પડી ગયા ને હે?
આ બાઈક.
તમારે
રાત છે, નથી દેખાતી સુરદાસો.
એ દોઢો સામાન.
હા, બોલો ને.
આ પાવર કેમ કરો એટલે અમારા ગામમાં આવીને લે?
એટલે શું હતા એ કેમ પેલા?
એટલે તમને તો માર્યા તા એ છે ને પેલી ફેર.
ઓની બે પટ્ટા છોડે તા ને ઓની એક પાટો છોડી મન.
ઈયન તો અમે માર્યા તા પેલી ફેર. અને આ તો
અલ્યા, જતા રહેજો અહીંથી.
અને એટલે ઓને તો મને ઘરેડ્યો હતો. અને આર્યો તો બહુ મારતો હતો બધાને, જીનન તેને દે દે કરતો હતો.
પેલી ભાખડી.
અલ્યા ચકલા બાજના મને જતા રહો તમે. 100 જણા હોય તો મારે શું ફેર પડે લે? 100 100 મારું હાલે. 100 તમે 1.5 ફૂટ છે ને મને હોય challenge આલવા લે, હાલે કરો.
એ શું એટલે?
એમ નહીં, એમ નહીં, અમે વળી ઢાઢા ને પેલા ત્યાં, એટલે તમે માથે ચડવાનું કેમ કરો એટલે ડાયરેક્ટ?
એટલે
શું એટલે?
દાદા નહીં.
દાદાની.
ગામમાં બોલવાની તારે. બાર ગામમાં આવીને તો લડવાન કરે હે લ્યા. લે લ્યા.
આ બહુ છોડી જતો, આ બહુ છોડી જતો. ચાંદનું.
હજુ પટ્ટા દેખાય.
ઓની તો મને બે છોડી દી.
આને માર મું બહુ ચીવરી તને જોવું હે.
બે છોડી ગયો બે.
ઠીંગુ મારી નાખે ને.
મારા બોસ ને ના મારશો તમે લ્યા. મારા બોસ ને ના મારશો.
તમાને શું મારે? આપણે બે સટકી જવું. તું બાઈક ચાલુ કર, તું બાઈક ચાલુ કર.
ઠીંગુ જોજો.
હટ કે ને તારા બા મારશે. કે હટ કર કે તારું થાય.
તમે ક્યાં નીકળો હો લે?
ઓને એક તો મારો ઓને. આ રહી ગયો હે. બહુ બહુ માર.
હવે જબર પકડવા. બહુ તારી કરતા હતા. હવે પકડવા.
કોને?